હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘઉંના કકરા લોટનો શીરો બનાવીશું. સૌથી પહેલાં કઢાઈ મૂકીશું. કઢાઈમાં ઘી છે, જે ગરમ થાય પછી એની અંદર લોટ નાખીશું. ઘી ઓગળી ગયું છે. હવે આપણે એની અંદર ઘઉંનો કરકરો લોટ નાખીશું. એકદમ સરસ શેકાઈ જાય ત્યાં સુધી શેકવાનું છે. આજે અષાઢી બીજ છે એટલે હું શીરાનો પ્રસાદ બનાવી રહી છું. શેકાઈ જાય એટલે એની અંદર આપણે ગરમ પાણી નાખીશું. ઘઉંનો લોટ શેકાઈ ગયો છે સરસ કરકરો, તેમાં બબલ આવી રહ્યા છે. થોડી વાર પછી આપણે એની અંદર પાણી નાખીશું. ગરમ કર્યું છે પાણી. શીરો હવે સરસ શેકાઈ ગયો છે, ગુલાબી રંગનો થઈ ગયો છે. હવે એની અંદર આપણે ગરમ પાણી નાખીશું. હલાવવાનું છે, હલાવતા રહીશું અને ગરમ પાણી થોડું થોડું એડ કરતા રહીશું, જેથી આપણો શીરો સરસ સોફ્ટ અને એકદમ મસ્ત બને. જો બધાને જોતાં જ મોંમાં પાણી આવી જાય તો સરસ મજાનો આજે આપણે શીરો બનાવીશું. હવે આપણે પાણી નાખી દીધું છે એટલે હવે આવી થઈ ગયું છે આવી રીતે. હવે એની અંદર ગોળ નાખીશું. હું હંમેશા ગોળનો જ શીરો બનાવું છું, જે આપણા હેલ્થ માટે પણ સારો અને બાળકો ગમે એટલું ખાય તો નડે નહીં. ખાંડ કેવું છે, હેલ્થ માટે સારી બિલકુલ નથી, એટલે આપણે ગોળનો શીરો બનાવીએ છીએ. નાના મોટા બધા ખાય તો પણ વાંધો.